મુંદ્રાના ભૂજપુર ગામે ગૌકથાના અંતિમ દિવસે આજે ગૌ સેવા સમિતિએ ગૌ સેવામાં યોગદાન આપનાર સૌ દાતાઓનો આભાર માન્યો હતો.
મુંદ્રા તાલુકાના ભુજપુર ગામે માધવ ગૌ સેવા સમિતિ ભુજપુર આયોજિત ગૌકથા એવં ગ્રામોત્સવ કથાનું શનિવારથી આરંભ થયો હતો. ભુજપુરના જેસલપીર દાતાની વાડી બસ સ્ટેન્ડની સામે આયોજિત ગૌકથામાં શાસ્ત્રી શ્રી કશ્યપભાઈ જોશી મોટી ભાડિયાવાડા કથાના વ્યાસપીઠેથી ગાય માતાનું જીવનમાં શું મહત્વ છે તે વિશે ભારપૂર્વક સમજાવ્યું હતું. શ્યામભાઈ જોશી, ભાવેશભાઈ જોશી વગેરે કથામાં ઉપસ્થિત રહ્યા હતા. કથાના આરંભથી શોભાયાત્રા, દાંડિયા રાસ, જ્ઞાનવાણી, લોક ડાયરો, મહાપ્રસાદ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. મોટી સંખ્યામાં ભાવિકોએ કથાનું રસપાન કર્યું હતું. કથા સમિતિ દ્વારા દાતાઓના મળેલા સહયોગનો આભાર માન્યો હતો. કથા દરમિયાન દરરોજ અલગ અલગ વક્તાઓ દ્વારા હિન્દુઓમાં સમરસતા કેમ આવે તે માટે વક્તવ્ય આપતા હતા. કથા દરમિયાન દરરોજ ગામના અઢારે વર્ણના સમાજો સાથે મળીને મહાપ્રસાદ લેતા હતા. કથાના અંતિમ દિવસે આજે માધવ ગૌ સેવા સમિતિના ધારસીભાઈ મહેશ્વરી, કિરીટભાઈ સોની, વિનોદભાઈ પીઠડિયા, નારણ ગિલવા, ઉમેશ જોશી, ધનરાજ ગઢવી, અરવિંદ મહારાજ, માણેક ગઢવી, મહિપતસિંહ જાડેજા, કરસન પટણી વગેરે દાતાઓના મળેલા સહયોગને બિરદાવીને Maa Ashapura News ચેનલના ફ્રીલાન્સ રિપોર્ટર જયમલસિંહ જાડેજાના મળેલા સહયોગને બિરદાવીને તેમના વતી માંડવીના પ્રતિનિધિ પરેશ જોશીનું વિશેષ સન્માન કર્યું હતું. Cameraman Arif Khalifa, story by Paresh Joshi, Mandvi.
છેલ્લા ચાર વર્ષથી મોટી ભુજપુર, નાની ભુજપુર અને પ્રતાપપુરના પશુઓ માટે આ માધવ ગૌ સેવા સમિતિ દ્વારા દર વર્ષે કથાનું આયોજન કરી દાન મેળવી અને આ ત્રણ ગામોના પશુઓને અને ભુજપુરની પાંજરાપોળને એક મદદ કરવાનો આખી ટીમે ઈમાનદારીપૂર્વકનો પ્રયાસ કર્યો છે. આ એ પ્રયાસને હું આવકારું છું. આજે પણ અમારી સંસ્થા કચ્છી વિસા ઓસવાળ મહાજન તરફથી આ કથા નિમિત્તે એક લાખ રૂપિયાનો ચેક ભુજપુર પાંજરાપોળને અર્પણ કર્યો અને અગિયાર હજાર રૂપિયા મારા પરિવાર તરફથી પણ દાનની મેં જાહેરાત કરી. વરસ ખૂબ નબળું છે, સમય ખૂબ લાંબો છે. આ પરિસ્થિતિની અંદરમાં સરકાર, સરકાર સાથે દાતાઓ, ટ્રસ્ટો અને આવા સેવાભાવી કાર્યકર્તાઓની ટીમ જો યુદ્ધના ધોરણે કામ લાગશે તો મને લાગે છે કે આજે આફતનો સમય આપણને આવ્યો છે, એ આફતના સમયને અવસરમાં આપણે પલટાવી શકશું. અને કચ્છની અંદરમાં તેમાં પણ ખાસ કરીને મહાજનના ગામડાઓની અંદરમાં જે પરંપરાઓ શરૂ થઈ છે એ પરંપરાઓના કારણે ખૂબ જ મોટી રાહત થઈ છે. રાજ્ય સરકાર પણ આગામી ત્રણ મહિના પચીસ રૂપિયાની બદલીમાં પાંત્રીસ રૂપિયા કેટલ કેમ્પ અને ગૌશાળા અને પાંજરાપોળોને સબસિડી આપવાનું જ્યારે વિચારી રહી છે, ત્યારે સૌ સાથે મળીને આ ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને જો કામ કરશું તો મને લાગે છે કે કચ્છના ગૌધનને, પશુધનને બચાવવા માટે આપણે સાચો પ્રયાસ કરેલો ગણાશે. ધન્યવાદ.
છેલ્લા ચાર વર્ષથી ભુજપુરમાં ગૌકથા થઈ રહી છે અને એના પરિણામ સ્વરૂપ ગામમાં, ભુજપુર ગામે આખા કચ્છ નહીં ગુજરાતની સમરસતા કોને કહેવાય એ દર્શાવ્યું છે. આ ચાર દિવસના પ્રસંગમાં આજે ચોથો દિવસ છે, પાંચમો દિવસ છે કથાનું. સંતવાણીથી લઈ આપણા બધા જ ભાઈઓ આગમવાણી માતંગદેવની, ધણી માતંગની, મામઈદેવની, એનો પણ પ્રસંગ, સંતવાણી, બીજા અનેક પ્રસંગો, કૃષ્ણ પ્રાગટ્ય, ગૌ પ્રાગટ્ય એવા અનેક પ્રસંગો આ મંગલ મંચ ઉપરથી વર્ણવવામાં આવ્યા છે. અને આ ગામનો દરેક સામાન્ય આદમીથી લઈ શ્રીમંત સુધી બધા જ એક પંગતમાં બેસીને સાથે ભોજન કરે છે, કારણ કે હિન્દુ સમાજ એક છે, હિન્દુ સંસ્કૃતિ શું છે એ ઉજાગર કર્યું તો ભુજપુર ગામે કર્યું છે. અને આના પરિણામ સ્વરૂપ દાતાઓને પ્રેરણા મળે છે. કાલે જ એક દાતાએ ઉલ્લેખ કર્યો કે ગયા વર્ષે બે હજાર અઢારમાં એમણે સિત્તેર લાખનું યોગદાન આપ્યું હતું. બે હજાર ઓગણીસ માટે એક કરોડ ને ચાલીસ લાખ રૂપિયાનું યોગદાન રમેશભાઈ અમેરિકાથી એમણે આ યોગદાન આપ્યું છે અને કીધું કે બે હજાર વીસમાં હું હજી એને પણ ડબલ કરી આપીશ. તો જ્યારે આવા પ્રસંગો થાય છે ત્યારે એમને આપવાની પ્રેરણા થાય છે. અને સામાન્ય એવા માણસો આનું આયોજન કરે છે. કોઈ શ્રીમંત કે કરોડપતિ કે અબજોપતિ માણસો નથી. કોઈનો છકડો છે, કોઈ રિક્ષા ચલાવે છે, કોઈ મજૂરી કરે છે, કોઈ ખેતી કરે છે, એ એના આયોજકો છે. કોઈ શ્રીમંત માણસો હોય કે કોઈ રાજકીય માણસો હોય એવું નથી. અને આમાં કોઈ રાજકીય પક્ષનું સન્માન હોય કે કોઈ ભાજપના કે કોંગ્રેસના કે બીજા પક્ષના, એવા કોઈ રાજકીય વ્યક્તિનું સન્માન નથી હોતું. આમ આદમીનું સન્માન થાય છે. અને વિશેષ અહીંયા કૃષ્ણ જન્મમાં જે ઠાકોરજીનું સ્વરૂપ બાળકને બનાવવામાં આવ્યું હતું એ આપણા પટણી સમાજ, જેને દેવી પૂજકનો સમાજ કહીએ, દેવી પૂજક સમાજનો નાનો એવો બાળક, એને કૃષ્ણનું સ્વરૂપ ગયા વર્ષે પણ એમને, એટલે સમાજના દરેક, અને એક વિશેષ આનંદની વાત એ છે કે આવતા વર્ષે જમણવાર તો આ આ કથાનું પરિણામ છે, આ કથાની ફલશ્રુતિ છે. અને કચ્છના દરેક સમાજમાં, દરેક ગામમાં આ વાત અને સંદેશ પહોંચે કે એક સામાન્ય યુવાનો ધારે તોય પણ એનું કેટલું સારું પરિણામ આવી શકે છે.
ભુજપુરની આ ગોકથા છે એ ગૌ સંવર્ધનની સાથે સાથે રાષ્ટ્ર જાગરણનું પણ બહુ મોટું કામ જે છે કરી રહી છે. એટલે દરરોજ ગૌકથાની અંદર વિવિધ વિષયો ઉપર વ્યાખ્યાન પણ યોજાયા છે. સમરસતા, માતૃશક્તિ, ભારતના વિભાજનની કરુણ ગાથા અને અખંડ ભારતના સંકલ્પ માટેનો વિષય એ આજે થયો છે. આ દેશ છે એ કુદરતે, ઈશ્વરે જે છે એક ભૌગોલિક રીતે અખંડ અને કુદરતી સીમાઓથી રક્ષિત રાખેલો હતો, પણ આપણા દેશના નેતૃત્વ છે એની ક્યાંક ને ક્યાંક ઉણપના કારણે અનેક ટુકડાઓમાં વિભાજિત થયો છે. ફરી એકવાર હિન્દુ સમાજ છે એના તાકાત ઉપર, એના સંસ્કારોથી આ દેશ અખંડ થશે એવો જે ઋષિઓનો વિશ્વાસ છે એ સાકાર થવાનો જ છે. આ સંકલ્પ સાથે આજે લોકો આ સભામાંથી ગયા છે. મને વિશ્વાસ છે કે આ સંકલ્પ છે ફરી એકવાર ભારતને નજીકના ભવિષ્યમાં જ એક કરશે.
ગૌ માતા કી જય. મુંહિંજો નાલો ધારસિંહ કાरू નિજાર आहे, માધવ ગૌ સમિતિ પ્રમુખ આહિયાં ને અસીં સતત પૂરો અસાંજી કમિટી પૂરે પૂરી મેણું ॾींहुं કાર્યરત રહી आहे ને તન મન ધન તે ભોગ કયો ભોગ ॾिનો आहियो। તંહિંમેં ઉમેશભાઈ जो સારો યોગદાન, બારહો મહિના સરખો યોગદાન ॾियनि था। મુંહિંજી કમિટી आहे મહીપતિ બાપુ, ઉમેશ મહારાજ, નારાયણભાઈ ગેલવા, ધનરાજભાઈ ગેલવા, અરવિંદભાઈ જોશી, કરશન પટણી, કાનજીભાઈ પાતારિયા, ગચ ॼણા में સભ્ય જોડાણા આહિનિ ને हिन में असांखे एतिरो पूरो साथ सहकार मिलियो आहे। भई आवती कथा में असीं ज़रा विशेष कइबो अने असांजी कमिटी बि साथ ॾींदी मिणी खे गाम जो असां साथ सहकार आहे ने क्षत्रिय समाज जी सनातन बहिन जो सारो योगदान फाड़ो मिलियो आहे। गढ़वी समाज में चारण में बाईअ जो गच फोड़ो मिलियो आहे ने महसूरी समाज जो त्रिवटी ज्ञानवाणी बि सारो लाभ घणो मिले। ने कसे महाराज त मूंखे ईअं लॻो की आउं संत सम्झां थो कसे महाराज खे की अॼु मामी जी वाणी खे यादि कयो हुयो ने कयो हुयो की हिकिड़े समझ से मेरे कमु करियो था। ही ॻाल्हि गच चयो आहे। Maa Ashapura News जा परेश भाई, जयमलजी बापू, आरिफ भाई असांखे सारो योगदान ॾिनो हुयो, साथ सहकार ॾिनो हुयो। धन्यवाद इन मिणी खे ने मुंहिंजी कमिटी खे मिणी धन्यवाद ॾियां थो की मूंखे साथ सहकार पूरो ॾिनो हुयो।
મારું નામ ધનરાજ ગઢવી, ગામ ભુજપુર. અત્યારે ગૌ સમિતિ તરફથી આભાર વિધિ કરવામાં આવે. અમારો જે ધારસીભાઈ છે, ધારસીભાઈ નજાર મહેશ્વરી, એ ખૂબ જ પાંચ દિવસ એનો મહત્વ ફાળો ફાળો રહ્યો છે અહીંયા કને અને સારો એવો સહયોગ મળ્યો છે એના તરફથી અને બહુ સરસ કાર્ય આ સારી રીતે કાર્ય થઈ ગયું છે. આ સમિતિ ખાલી એવું નથી કે આ કંથા માટે જ કામ કરે છે, આ બીજા કાર્યોમાં પણ ઘણી બધી કાર્ય કરે છે, જેવા કે લવ જિહાદ જેવા પ્રસંગો માટે પણ સતત કાર્યરત છે આ સમિતિ અને એવા પ્રસંગો માટે અમે કાર્યરત સદે તૈયાર રહેશું અને આવો કંઈ પણ હશે તો એના માટે અમે આખી ટીમ તૈયાર જ છે એના માટે.
બોલો ગૌ માત કી.
માધવ ગૌ સેવા સમિતિ આયોજિત આ ગૌકથાના આજે પાંચમા દિવસે અને અંતિમ દિવસે તમામ ભુજપુરના તમામ સમાજના સાથ સહકારથી આ ભગીરથ કાર્ય આજે પૂર્ણ થવા જઈ રહ્યું છે. અને આજે જે કશ્યપ શાસ્ત્રી મહારાજે પણ કીધું કે ગામ લોકોના તમામ સમાજોના સાથ સહકાર, એટલે કોઈ પણ સમાજનું હું વ્યક્તિગત નામ નહીં લઉં, અને મુંબઈ બેઠેલા મહાજન તેમજ આ જ ગામના અમેરિકા સ્થિત દાતા રમેશભાઈ ડેડિયા પરિવાર તરફથી છેલ્લા ચાર વર્ષથી સાથ સહકાર મળી રહ્યો છે. અને વધારે તો આનંદની વાત એ છે કે આજે સવારના જ રમેશભાઈ અમેરિકામાં બેઠે બેઠે જાહેરાત કરી કે આવતા વર્ષે ભુજપુરમાં પશુ હોસ્પિટલ બનાવવાનો નિર્ણય લીધો છે અને આવતા વર્ષે જ આ પશુઓ માટે હોસ્પિટલ તૈયાર થઈ જશે. અને પશુ હોસ્પિટલનું સંચાલન પણ સવારના મારી સાથે રમેશભાઈની વાત થઈ અને શાસ્ત્રી સાહેબ સાથે વાત થઈ અને પશુ હોસ્પિટલનું સંચાલન પણ માધવ ગૌ સેવા સમિતિ કરશે એવું નક્કી કરવામાં આવ્યું છે.
જયંતિગીરી મોતીગીરી જેસલપીર દાદાના વાડીમાં પૂજા કરી છે. આ ત્રણ દિવસથી કથાનું આયોજન કરવામાં આવેલ છે અને કથામાં દરેક જ્ઞાતિના કોઈ નાત જાત ભેદભાવ રાખવામાં આવતા નથી. દરેક સાથે ભોજન પણ લે છે, કથાનું રસપાન કરે છે અને મહારાજ વ્યાસપીઠેથી બધું સંગઠિત થાવ, તમે એકતા થાવ, દરેક સમાજ એક થઈ આપણે ધર્મનો આગળ જય કરો એ મહારાજ આપણે બધું શિખામણ આપે છે અને દરેક પોતાની મતિ અનુસાર બધા કથાનું રસપાન કરે છે. અને આ કાર્ય છે બહુ ગામના દરેકના સહયોગથી આ કાર્ય થાય છે, એ સારામાં સારું છે. અને આપણે અમે આ દાદા ભોળાનાથની એમ એને શુભ બુદ્ધિ આપે બધા ભગવાન.
હું જાડેજાનો વહીવંતો બારોટ છું. આપણી મેન ભુજપુર સંવત આઠસો અને ચોપનમાં મેન ભુજપુર, જ્યાં નાગ ત્યાંથી પસાર થયો એ ગામનું નામ પડ્યો નાગપુર. પછી માળી ગામ ઉજળ થઈ ગયો. એ જાડેજા સમાજ જેસર આવ્યા સંવંત સોળસો ને બાવીસમાં, સોળસો બાવીસમાં ગામનો તોરણ બંધાણો અને પછી ટપકે ટપકે જાતા સંવત અઢારસોની સાલમાં ઠાકર મંદિર, જેસર પીર અને મંગલેશ્વર દાદાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. તે પછી પાંજરાપોર સંવંત અઢારસો અને તેતાલીસની સાલમાં મેન શરૂઆત થઈ. મેન શરૂ કરતલ ભાટિયા વંશના ભાટિયા વંશના મેન મેન પાંજરા પર ઠાકર મંદિર સામે અટાણે પીપળાવાળી હોટલ કહેવાય છે, એ મેન પાંજરા પર અહીંયા. અને હવે હવે માતાજીના હિસાબે હવે ગૌ ગૌનો પણ ગાયોનો પણ પ્રમાણ વધી ગયો. પહેલાં ગામ ભુજપુર શાક માર્કેટમાં. તે પછી તે પછી અટાણે ત્રણ વર્ષ થયા રોડ ઉપર ગણેશ દાદાનો મંદિર અને પાંજરાપુરની શરૂઆતી થઈ. એમાં એમાં ગીરવ એ છે કે અટાણે આજે ત્રણ વર્ષ થયા કે કરત કરત અભ્યાસ જલમતી હોત સુજાન રસલી આવત જાવત હે તો સર પર કરત નિધાન. એ રીતે કદાચ મારા જેવો અબુજ માણસ હોય પણ આવો આયોજન થતો હોય એમાં અઢારે વર્ણ ત્યાં અઢારે વર્ણનો સમાવેશ થાય છે અને જે ગાયો માટે જે સેવા કરી રહ્યા છે જોહાનિયા, અહો ભાગ્ય. હું પણ આજે એસી વર્ષની અવસ્થા થઈ, આવો માહોલ તો જોઈને મને પણ આનંદ આવે છે. હું પણ અહીં ગૌમાં ગૌ સેવામાં સંકળાયેલો છું. એસી વર્ષની અવસ્થા પણ આ જવાનિયા જે મહેનત કરી રહ્યા છે એને અહો ભાગ્ય અને હું હૃદયપૂર્વકથી આશીર્વાદ આપું છું. જય માતાજી, જય માતાજી.
કથા છે માધવ ગૌ સેવા સમિતિની અને દરેક વખતે મને અહીં આવવાનો લાભ મળે છે. આ રીતે પણ હું એમ માનું છું કે મને આ ભાગ્યશાળી તરીકે ગણી શકું. અહીં આપણે જોઈએ છે કે સમરસતાનો સિદ્ધાંત ખાસ કરીને આ ગામમાં આપણે વિશેષ રૂપે જોવા મળે છે, પ્રત્યક્ષ રૂપે. એનો એનો એમ થાય કે આપણે અહીં પાલન થાય છે અને ગામમાં જેટલી જ્ઞાતિઓ છે એ બધી જ જ્ઞાતિઓ, એમાં આપણે દલિત સમાજ સહિતની બધી આવી જાય અને એ જ્ઞાતિઓ અહીં ખૂબ ભાવપૂર્વક અહીં બધા સાથે મળીને આરતી કરે, સાથે મળીને પૂજન કરે. આ આવા દ્રશ્યો બહુ ઓછા જોવા મળે અને ખરેખર એની જરૂરિયાત છે, પ્રેરણારૂપ એ જ વસ્તુ થઈ શકે. અને તે સાથે સાથે આ વર્ષ નબળું છે એટલે ગૌ સેવાના માટે આપણે વિશેષ ભાર મુકાય એ જરૂરી છે. સાથે સાથે અહીં આવ્યો ત્યારે અહીં ગૌશાળાના પણ દર્શન કર્યા. અહીંની જે ગૌશાળા છે એ પણ બહુ મોટી સંખ્યામાં બધા નબળા ઢોરોને રાખે છે અને કોઈને ના નથી પાડતા. તો આવી બધી બાબતો આપણે ગામડામાં જોઈએ છે, એ જ આપણું સાચું ભારત છે એમ કહી શકીએ. બસ આનાથી વિશેષ તો શું. અને આપણે જે મહારાજ કથા સંભળાવે છે ને એ એવા સમર્થ પુરુષ છે કશ્યપ મહારાજ. ગૌ કથા ઉપર એમની વિશેષ વિશેષતા છે અને વિશેષ અથોરિટી છે અને બીજી પણ ઘણી બધી ઠેકાણે ગૌ કથાઓ કરે છે અને એનાથી આપણા સમાજમાં જાગૃતિ આવે. ગાય પ્રત્યેનો આપણો દૃષ્ટિકોણ એટલે પૂજનીય તો છે જ, પણ સાથે સાથે એની ઉપયોગિતા વિશે પણ આપણે બદલાય એ અત્યારના સમયમાં ખાસ જરૂરી છે.
નમસ્કાર, હું ડૉક્ટર દક્ષા ગોર, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભુજ સિનિયર લેક્ચરર. આજરોજ ભુજપુરના આંગણે મારે આવવાનું થયું છે. શ્રી માધવ ગૌ સેવા સમિતિ દ્વારા આ ગૌકથાનું આયોજન થયેલ છે. એમાં આજે નારી શક્તિ વિશે બોલવા માટે મને આમંત્રણ મળ્યું હતું, પણ ખાસ કહું તો અહીં જે મને જોવા મળ્યું, જે બાબતના દર્શન થયા, એમાં ભુજપુર મધ્યના તમામ જે સમાજો છે એક સાથે મળીને જે રીતે આ આયોજનમાં હોંશભેર ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે, અને જે રીતે પોથી પૂજાથી લઈને હોમ હવન અને પ્રસાદ સુધીના તમામ કાર્યક્રમોમાં, તમામે તમામ બાબતોમાં બધા જ હળીમળીને સંપથી જે રીતે કામ કરે છે એ જોતાં સમાજ માટે, કોઈ પણ સમાજ માટે આ એક ઉદાહરણરૂપ ઘટના બની રહે એમ છે. અને ખાસ કરીને તો આપણે ધાર્મિક કથાઓનું જ્યારે આયોજન કરતા હોઈએ છીએ એવા સમયમાં આ ગૌકથાનું અહીં આયોજન થયું છે તો એક વિશિષ્ટ બીના કહેવાય. કારણ કે હાલમાં આપણે જોતા હોઈએ છીએ કે એલોપેથીની જે અસરો છે, કોઈ પણ બીમારીમાં જ્યારે આપણે એલોપેથીની દવાઓ લેતા હોઈએ છીએ ત્યારે ક્યાંક ને ક્યાંક આપણને અંદરથી ડર પણ હોય છે કે આની આડઅસર થશે તો, અને જોવા પણ મળતું હોય છે. એવા સમયે આ ગૌકથા દ્વારા જે બાબતોને ઉજાગર કરવામાં આવી રહી છે, સમાજને પંચગવ્ય બાબતે જાગૃત કરવાનો જે પ્રયત્ન થઈ રહ્યો છે, કૃષિ ક્ષેત્ર હોય કે મનુષ્ય જીવનની રોજબરોજની જિંદગી હોય, એમાં ગૌ માતાનું જે મહત્વ છે એ અહીંથી જે રીતે સિદ્ધ કરી બતાવાય છે એ જાણીને ખૂબ જ આનંદ થયો અને અહીં મને આવવાનો અવસર મળ્યો. આ કથાનું પાન કરવાનો જે મને લાવો મળ્યો છે એ માટે હું મારી જાતને સદભાગી સમજુ છું. અને આયોજકો છે અને ગામના જે પ્રતિનિધિઓ છે અને અહીં જે બધા જ સમાજો હળીમળીને જે રીતે કામ કરે છે એ માટે બધાને અભિનંદનને પાત્ર ગણું છું. અને હજી પણ આવા આયોજનો થતા રહે અને સમાજનો ઉત્કર્ષ થતો રહે એવી શુભેચ્છાઓ પાઠવું છું.
ગૌ માતા કી જય.
ગૌ માતા કી જય. મારું નામ મહીપતસિંહ દીપુભા જાડેજા, ગામ ભૂજપુર, ગામ માધવ ગૌ સેવા સમિતિ. ખરેખર અમારું ગામ એટલું આગળ છે અને આ કચ્છની અંદર જે અમારું ગામ કામ કરી રહ્યું છે, અમે કાંઈ પણ કામ કરવાનું વિચારીએ ને તેનાથી પહેલાં અમારું ગામ કામમાં ચાલુ થઈ જાય અને એ કામ તરત પૂર્ણ કરી નાખે. અમે આ પાંચ વર્ષ થયા, ચાર વર્ષ થયા અમે કથા બેસાડીએ છીએ. કથાના માધ્યમથી ગાયોને દ ડેલી સર્વિસ ચરો મળે છે. ડેલી કથામાં આપીએ એવું નહીં, કથા વગર પણ ચરો ચાલુ જ રાખીએ છીએ. ચોમાસું થાય ચોમાસું થાય ત્યારે વરસાદ થાય ત્યારે ચરો બંધ થાય, ત્યાં સિવાય આ પાછળ કાંઠણીઓ પડી છે અને વ્યવસ્થા. અને અમારા ગામના આખું ગામ અમને પૂરેપૂરું સપોર્ટ કરે છે, અમારા સાથે રહે છે. કોઈ હર કોઈ માણસને અમે કહીએ ક્યારે પણ અમને ફાળાનું કોઈ નામ પાડતું નથી, ગમે ત્યાં જાય. અને ઘણા વ્યક્તિ તો અમને સામેથી ફોન કરે છે, મુંબઈથી બારેથી માધવ ગૌશાળા સમિતિ અમારા ઉપર વિશ્વાસ રાખે છે, ભરોસો રાખે છે. અને બારેથી ઘણા વ્યક્તિઓ અને બહારના પૈસા પણ અમને આવે છે, ભૂતપૂરના નહીં, ભૂતપૂરથી બહારના. રમેશભાઈ કરીને છે ડેઢિયા, એમનો અમારે કને બહુ બહુમાં બહુ ફાળો હોય છે. અમને એમને કહેવાનું નથી હોતું, એમને ખબર જ પડી જાય મારા ગામ વિશે શું છે. અમેરિકામાં બેઠા બેઠા ભૂતપૂરનું વિચારે છે. અને અમે પણ અમારું ગામને ગોકુળ બનાવશું, ગોકુળ બનાવશું અને ભૂતપુર ગામ કચ્છની અંદર પહેલો નંબર ગામ થશે એ અમે ખાતરી આપીએ છીએ. અને અમારા સરપંચ છે એ પણ અમે એમને જ્યારે પણ કામનું કહીએ છીએ ત્યારે પણ અમારા સાથે ઊભા રહે છે. અને એક વિનંતી છે ગામના લોકોને, રખડતા ઢોર છે એને આપણે ભેગા કરી અને ગૌશાળા અથવા પાંજરાપુરમાં પહોંચાડી દઈએ તો એ આપણા ગામને ત્રાસ ઓછો થઈ જાય. અને આ ગામમાં ઢોરો જે રખડે છે એને જો બધી જગ્યાએ
ખેત ખેડૂતો તાર ફિનિંગ થઈ થઈ ગઈ છે ખેતરોમાં, અને તાર ફિનિશિંગના લીધે એ ખોટે ખોટા શોર્ટમાં આવી જાય છે, ખોટા હેરાન થાય છે.
વર્ષે બારથી સોળ જાન્યુઆરી કશ્યપ મહારાજ આ ગૌકથાને જ કેન્દ્રમાં રાખી અને એ ભુજપુર પ્રત્યે અને ગાયો પ્રત્યેનો જે એમનો પ્રેમ છે, એમની જો કથા એક વખત કોઈ પણ લોકો આવીને સાંભળશે, જો ગૌકથા, આપણે કથાઓ તો ઘણી સાંભળીએ, પણ આ કથા સાંભળશો તો કમસે કમ એક ગાવડી પ્રત્યે આપણે થોડુંક આ હૃદયની અંદર સ્થાન પાકું બનશે. જય ગૌ માતા, જય ભુજપુર.
ભુજના હાટ સમા જ્યુબિલી ગ્રાઉન્ડથી તદ્દન નજીક અને કચ્છમાં સૌ પ્રથમવાર ટેરેસ ઉપર ગાર્ડન રેસ્ટોરન્ટ એટલે ટેરેસ રેસ્ટો ડોટ કોમ. આ ટેરેસ ગાર્ડન રેસ્ટોરન્ટમાં ભુજ દર્શન કરતા કરતા આપ સ્વાદિષ્ટ ભોજનનો લહાવો લઈ શકો છો. કચ્છમાં પ્રવાસીઓને આકર્ષવા માટેનું અને ક્વોલિટી ફૂડનું પર્યાય એટલે ટેરેસ રેસ્ટો ડોટ કોમ. અહીં સ્વાદિષ્ટ ફૂડ સાથે વાઈફાઈ સુવિધા, પાર્ટી મીટિંગ માટે વ્યવસ્થા પણ ઉપલબ્ધ છે. ટેરેસ રેસ્ટો ડોટ કોમમાં સ્વચ્છતા સાથે વિનયી સ્ટાફ દ્વારા ભોજન પીરસવામાં આવે છે. અહીં ગુજરાતી, પંજાબી, ચાઇનીઝ તેમજ ફાસ્ટ ફૂડનો સ્વાદ માણવા આજે જ પધારો. સનરાઈઝ એપાર્ટમેન્ટ, જીબીની સામે, ભુજ, કચ્છ.